કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે સુરત શહેરના ગોડાદરા ખાતે સુરત આહિર સમાજ સેવા સમિતિ દ્વારા આયોજિત 32મા સમૂહલગ્ન સમારોહમાં સહભાગી થઈ 194 નવયુગલોને આશીર્વચન આપ્યા હતા. જળશક્તિ મંત્રીએ પ્રભુતામાં પગલાં પાડનારા નવદંપતીઓના લગ્ન જીવનમાં એકબીજાનો સહારો બની એકબીજાના સુખેથી સુખી થઈને સધિયારો આપી જીવન ઉજ્જવળું બને તેવી શુભકામનાઓ પાઠવી હતી. ઉચ્ચ અને તાંત્રિક શિક્ષણ જે રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાંગા વિશેષ ઉપસ્થિત રહ્યા. જળશક્તિ મંત્રીએ જણાવ્યું કે સમૂહ લગ્નના પવિત્ર આયોજનની શરૂઆત સૌરાષ્ટ્રની ધરતી પરથી થઈ છે, જે આજે વટવૃક્ષ બની છે. આહિર સમાજ હંમેશા વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓમાં અગ્રેસર રહ્યો છે. સમાજમાં શિક્ષણનું સ્તર સતત વધી રહ્યું છે અને તેનું શ્રેષ્ઠ ઉદાહરણ આપણે કોરોના કાળ દરમિયાન જોવા મળ્યું છે. કોરોનાના કપરા સમયને યાદ કરતા તેમણે જણાવ્યું કે આહિર સમાજના તબીબોએ નિસ્વાર્થ ભાવે રાત દિવસ જનતાની સેવા કરી છે, જે ખરેખર વંદનીય છે.
જય દ્વારકાધીશ. આજે સુરતના આંગણે ગોડાદરા વિસ્તારમાં મારા આહિર સમાજ સેવા સમિતિ આયોજિત આ 32મો સમૂહ લગ્ન સમારોહનો ખૂબ રૂડો અવસરનું આયોજન થયું છે. આ અવસરમાં 194થી પણ વધુ યુગલોએ પ્રભુતામાં પગલાં માંડી પોતાના જીવનની શરૂઆત કરી છે. ત્યારે વિશેષ ગૌરવની વાત છે કે આ સમૂહ લગ્નના માધ્યમથી સમાજ એક તાતણે એક સૂત્રમાં બંધાય સમાજના જે મૂલ્યો છે તેનું સ્થાપિત આ મંચ કરે છે. ત્યારે આ પ્રસંગમાં 300થી પણ વધારે આગેવાનો, રાજકીય આગેવાનોમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી આદરણીય સી આર પાટીલ સાહેબ, કેબિનેટ મંત્રી ભાઈ શ્રી ત્રિકમભાઈ સહિત રાજકીય આગેવાનો અને સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. વિશેષ આ સંપૂર્ણ ભોજન ખર્ચના દાતા પરિવાર એટલે કે ફાફડા પરિવાર આદરણીય દાનાબાપા શ્રી પરેશભાઈની પરિવારને પણ ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને દ્વારકાધીશને પ્રાર્થના કરું કે આ પરિવાર ખૂબ સમૃદ્ધવાન અને સુખી બને અને આ નવયુગલોને પણ એના સુખી દાંપત્ય જીવનની ખૂબ ખૂબ શુભકામનાઓ સાથે આ મંચ જ્યારે સફળ બને છે અને 1 લાખથી પણ વધારે લોકો જે અહીં ઉપસ્થિત હોય ત્યારે અમારા આહિર સમાજના 4000થી પણ વધારે સ્વયંસેવકો અને સંસ્થાઓ જોડાઈ આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે. ત્યારે આ તકે પણ આ સમગ્રને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. જય દ્વારકા.
કાનાભાઈ મેર, Divyang News, Surat.